નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 12 જાન્યુઆરી 2025 રવિવારનો દિવસ છે. આજે આપણે આપણા સૌથી અગત્યના શિયાળુ વાવેતરનો પાક એટલે ઘઉંના પાકમાં બોરોનના છંટકાવ ઉપર ચર્ચા કરીએ છીએ. મિત્રો, મોટાભાગના ખેડૂતો આપણા વિડીયોની નીચે સવાલ પૂછી રહ્યા છે કે બોરોન ઘઉંમાં આપી શકાય કે કેમ, આપી શકાય તો કેટલું આપવું, ક્યારે આપવું, એનું શું કામ હોય છે? એટલે આપણે એના ઉપર ચર્ચા કરવી ખૂબ જરૂરી બને છે અત્યારના સમયમાં, એટલા માટે કે ઘઉંના પાકમાં બોરોનના છંટકાવનો અત્યારે ખૂબ સારો સમય એકંદર ચાલી રહ્યો છે. ઘઉંના પાકમાં બોરોનના છંટકાવનો સમય એટલે ઘઉંની 40, 41 કે 42 દિવસની વય અવસ્થાથી લઈ અને 65થી 70 દિવસની વય અવસ્થાની વચ્ચેના જે 20-25 દિવસો છે, આ દિવસો દરમિયાન ઘઉંના પાકને બોરોનનો છંટકાવ જો આપણે કરીએ તો બોરોન પોતાની કામગીરી સારી રીતે કરે છે અને એનું પરિણામ આપણા ઉત્પાદન પર ખૂબ સારું આપણને મળે છે. સૌપ્રથમ આપણે જોઈએ તો બોરોન શું છે અને એનું શું કામ છે? તો બોરોન આપણા દરેક વનસ્પતિ પાક માટેની સૂક્ષ્મ જરૂરિયાત છે, એટલે કે સૂક્ષ્મ પોષક તત્વો છે. જે સૂક્ષ્મ પોષક તત્વો આપણી જરૂરિયાતના છે એ પૈકીનું બોરોન એક અગત્યનું સૂક્ષ્મ પોષક તત્વ છે. દરેક સૂક્ષ્મ પોષક તત્વોની એક અલગ અલગ પ્રકારની ભૂમિકા હોય છે. મુખ્ય પોષક તત્વો આપણા જે ત્રણ છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ, એના પછી ગૌણ પોષક તત્વો જે ત્રણ છે, મેગ્નેશિયમ, કેલ્શિયમ અને સલ્ફર, એ ત્રણેયની ભૂમિકા મુખ્ય પોષક તત્વોનો પૂરતો પુરવઠો, નિયમિત પુરવઠો છોડ માટે બની રહે, આ એની ભૂમિકા છે. અને એ જ ભૂમિકા સૂક્ષ્મ પોષક તત્વો, આ બાકીના જે છ તત્વો છે, એ છ છ તત્વો પોતાના કામગીરીના દરેક તબક્કે સારી રીતે કામ કરી શકે એને માટેના સહાયક તત્વો એટલે આપણા સૂક્ષ્મ પોષક તત્વો. બોરોન આપણા છોડની અંદર શું કામ કરે છે? તો બોરોનના અગત્યના 2 થી 3 કામ આપણે જોઈએ અને જેની સીધી અસર થતી હોય એવું એક કામ છે. બોરોન આપણા જે કોઈ છોડ છે એ જે પાણીનું સંશ્લેષણ કરે છે, એટલે કે આપણે જે પિયત આપ્યું તો પિયતના પાણીમાંથી જે પાણીનું ગ્રહણ આપણો છોડ કરે છે, એ ગ્રહણની જે પ્રક્રિયા છે એ અસ્થિર ન થઈ જાય, છોડની જરૂરિયાત પ્રમાણે છોડ પાણીનો ગ્રહણ કરે, આ કામગીરી કરવાનું કામ એટલે બોરોનનું કામ. ઉપરાંત બોરોનનું બીજું મુખ્ય કામ જે છે એ એ છે કે આપણા છોડમાં કેલ્શિયમ અને પોટેશિયમ જે પ્રમાણમાં, એટલે કે જે માપમાં મળવા જોઈએ કે આટલું પોટેશિયમ અને આટલું કેલ્શિયમ આ પાક માટે જરૂરિયાતનું છે, તો એની જે જરૂરિયાતનું અનુપાત છે, એનું જે પ્રમાણ છે, એ પ્રમાણ બનાવી રાખવામાં સતત સક્રિય ભૂમિકા ભજવતું કોઈ પણ તત્વ હોય તો એ બોરોન તત્વ છે. અને એના કારણે પોટેશિયમ સંતુલન, કેલ્શિયમ સંતુલન, આ બંને તત્વોના સંતુલનના કારણે જે પાક આપણો તૈયાર થાય છે એ પાકની ગુણવત્તા સારી બને છે. અને સારી ગુણવત્તા જ્યારે કોઈ પણ ચીજની બનતી હોય ત્યારે ઉત્પાદન હંમેશા આપણને સારું મળતું હોય છે. તો બોરોનનું આ પ્રમાણેનું મુખ્ય કામ જે છે એ એક પાણી ઉપરાંત કેલ્શિયમ અને પોટેશિયમ આવા જે કોઈ તત્વો છે એ તત્વોને છોડના જરૂરિયાતના પ્રમાણમાં મળતા રહે એવું કામ સતત કરતું રહેવું. હવે બોરોનનો છંટકાવ ક્યારે કરાય? તો આપણા ઘઉંના પાકને ધ્યાનમાં લઈને આપણે આજે ચર્ચા કરીએ છીએ, એટલે ઘઉંના પાકની 40-41 દિવસની અવસ્થાથી લઈ અને 70 દિવસ સુધીના સમયગાળામાં આપણે એનો છંટકાવ કરવો જરૂરી છે. અને બે છંટકાવ જો આ દરમિયાન આપણે કરીએ છીએ 8 થી 9 કે 10 દિવસના અંતરે, તો આપણા પાકની બોરોનની તમામ જરૂરિયાત છોડની સચવાઈ રહે છે અને એનું સીધે સીધું સારું પરિણામ આપણને ઉત્પાદન સમયે દેખાશે. બોરોનની સાથે આપણે જ્યારે છંટકાવ કરવો છે ત્યારે એની સાથે આપણે બીજું કાંઈ પણ તત્વ ઉમેરી શકીએ કે કેમ, આ સવાલ સ્વાભાવિક આપણને થતો હોય. તો એની સાથે આપણે શું ઉમેરી શકીએ? તો એની સાથે આપણે કોઈ પણ જંતુનાશકની છંટકાવની જરૂર છે તો જંતુનાશક આપણે ઉમેરી શકીએ છીએ. અન્ય સૂક્ષ્મ પોષક તત્વો કે મેંગેનીઝ, ઝીંક, આ સૂક્ષ્મ પોષક તત્વો આપણે એની સાથે ઉમેરી શકીએ છીએ. તદુપરાંત આપણે 0-0-50 વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર જે છે અને એનો જે છંટકાવ કરવાની આપણે વાત કરીએ છીએ અને એની જે જરૂરિયાત હોય છે એ છંટકાવ પણ આપણે આની સાથે મિશ્રણ કરી અને આપી શકીએ છીએ. સાથોસાથ આપણે કોઈ પણ ફૂગનાશક દવા આપવી છે આપણા પાકને તો ફૂગનાશક દવાનો પણ એની અંદર આપણે ઉમેરો કરી શકીએ છીએ. એ ઉપરાંત આપણે દરેક પંપમાં 100 ગ્રામથી લઈ અને 125 ગ્રામ જેટલું યુરિયા પણ મેળવી અને આપી શકીએ છીએ. હવે બોરોનનું પ્રમાણ આપણે એક પંપમાં કેટલું રાખવાનું છે? તો બોરોનનું પ્રમાણ આપણે એક પંપમાં 15 થી લઈ અને 20 થી 22 ગ્રામ મહત્તમ, એનાથી વધારે બોરોન આપણે મેળવવાનું નથી એક પંપમાં. હવે બોરોન એક એવો પદાર્થ છે કે એ સીધે સીધો પાણીમાં ઝડપથી ભળી જતો નથી. એટલે આપણે પંપ ભરીએ અને આપણા માપ પ્રમાણેનો બોરોન પાવડર એમાં નાખીએ તો એ ઝડપથી ભળી જાય એવું ઓછું બને છે.
આપણે કામ શરૂ કરીએ ત્યાર પહેલા બોરોનનું એક મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. માનો કે આપણે 5 પંપનો છંટકાવ છે, 7નો છે કે 10નો છે, તો જે પ્રમાણે આપણો છંટકાવ હોય, 5 પંપનો આપણો છંટકાવ છે તો 100 ગ્રામ બોરોન આપણે થોડું સામાન્ય ગરમ પાણી કરી અને એમાં ભેળવી દેવાનું છે, જેથી કરીને ઝડપથી એમાં ભળી જાય છે. અને જે પ્રમાણે આપણે પાણી લીધું હોય, માની લો કે 100 ગ્રામ આપણે બોરોન પાવડર લીધો છે અને 1 લીટર પાણી લીધું છે, તો એમાં આપણે 100 ગ્રામ બોરોન પાવડર નાખ્યો છે, તો એ આપણા 5 પંપનું માપ થયું. હવે 1 લીટર આપણું પાણી છે તો એમાં બોરોન ભર્યા પછી આપણે લગભગ 210 ml કે 205 ml જેટલું પાણી આપણા એક પંપમાં આપણે નાખીશું. એટલે પંપમાં પાણી આપણે નાખીએ એટલે પાણીમાં એ ઝડપથી ભળી જશે, એટલે આપણો જે છંટકાવ છે એ છંટકાવનું આપણને યોગ્ય પરિણામ મળી શકે. એટલે બોરોનનું મિશ્રણ આપણે કેવી રીતે કરવાનું થાય છે એ પણ આપણે બહુ સારી રીતે સમજવું જરૂરી છે મિત્રો. તો આજના દિવસે ને આજના સમયમાં જ્યારે આપણો મોટા ભાગના ઘઉંનો પાક આ પીરિયડમાંથી પસાર થઈ રહ્યો છે, એટલે કે 40 થી લઈને 70 દિવસની વચ્ચે આપણો મોટા ભાગનો ઘઉંનો પાક છે, ત્યારે આપણા ઘઉંના પાકની જરૂરિયાત માટે બોરોનના 2 છંટકાવ આપણે અવશ્ય કરીએ અને સાથે આપણે જે કંઈ મેળવવા માંગતા હોઈએ એ પૈકી જે પદાર્થો આપણે મેળવી શકીએ છીએ એની પણ જે ચર્ચા આપણે કરીએ છીએ એ ચર્ચા આ સામાન્ય છતાં પણ ખૂબ અગત્યની માહિતી આપણા દરેક ખેડૂત માટે છે. અને તેથી આપણી આ ચર્ચા, આપણો એપિસોડ, આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પણ પ્રયાસો થવા ખૂબ જરૂરી છે અને આપ સૌ અવશ્ય આ પ્રયાસ કરશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.